ડોલી ચા વાળા પછી બીજા નંબર ઉપર દેશમાં હોય ભગો ચાય વાલા, ભગા
હોય તેને ધન મુક્ત થાય છે. ભૌતિક
હોટલમાં ચેક
ચાય વાલા.
ભયમાંથી મુક્ત થાય અને કોઈ પણ ચિંતા ન થાય.
અને હવે બનાવે છે ડોલી નું તો શું આવે, ડોલી નું તો કાંઈ ના આવે.
કહેવા લાગ્યા હે મનુષ્ય, વૈકુંઠમાં જાય છે.
અને એવી ચા બનાવે ને સોટલી ખીતો કરી દે.
કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, આ પ્રમાણે સત્ય પૂજાનું વ્રત કરવાથી મનુષ્ય
આ ડોલી ચાય વાળાની રેસીપી છે.
પૂરેપૂરો મસાલા સાથે કા
દુઃખમાંથી મુક્ત થાય.
ચા વાળા પૂછતો ખરા કે હું નાખવાનું પેલું એમ.
સત્ય ભગવાન વ્રત કર્યું હતું.
એ આ નો દેખાડતો હું કઈ
એ થોડુંક એ મતલબમાં ઓડિશાથી છે એટલે એની ભાષા આપણે ના સમજાય.
કલયુગમાં કોઈ હોય છે, કોઈ સત્યકાળ નામે ઓળખે છે, કોઈ સત્ય તરીકે ધારે છે, કોઈ સત્યનારાયણ નામે
હવે બનાવે છે ડોલી ચાય વાળાની રેસીપી, ભગા ચાય વાળા.
ઉસું તો કા આમ કપ ને એવું ઘાતો કરવા દે ને
ઓળખે છે.
આ જો આ ભગા
ઉસું.
કરીને ભગવાન પોતાના મનુષ્ય ફળ ગયા.
ચાય વાળા ઓડિશાનો છે, કેમ કે એને એની ભાષા ઓછી ફાવે છે.
એ તેલ વાળો છે,
ભગવાનની પૂજા કલયુગમાં કરવાની છે.
એ હતું જ જોઈએ.
હે ઋષિ મુનિ, જે મનુષ્ય કથા નિત્ય પાર કરે અને કથાનું શ્રવણ
તેલ વાળો
ચાય વાળા ભાઈ, હવે આ ચા ક્યારે તૈયાર થશે?
કરે, પૂજાને ફળ આપનારી છે.
એમના પ્રસાદ લઈ જાય અને આપતે તો પ્રસાદ થી જાય.
કહેવા લાગ્યા હે પ્રભુ, સત્યનારાયણ ભગવાનની પૂજાનો વ્રતની પૂજા કથા સંભળાવો. તો કાશીનગરમાં નામનો બ્રાહ્મણ હતો.
એ તળિયે દૂધ
બીજા જન્મમાં મહાજન સુદામા તરીકે જન્મ્યો હતો.
કોક છોકરાને પડિયા દઈ પડિયા દઈ દો.
પેલા દળિયા થઈ જાય.
ભગવાનનું પ્રાપ્ત કરી મોક્ષ મેળવ્યો હતો.
પકડી તો રાખે પડિયા.
આ કપિલ જાતિનો કઠિયારો બીજા જન્મમાં તે કેવળ તરીકે જન્મ્યો.
રાજા યા ટોટલ ઘરે આવો બે મારો
ભગવાને રામકર્ણ જઈને વટાને કુળને તાર્યું હતું.
આ ભાઈ તારે માટે
સીતાનો નામ રાજા રાજા હતો. બીજા જન્મ રાજા દશરથ થયો. રામ જેવા પુત્ર પામી અને વૈકુંઠમાં ગયા હતા. સામગ્રીનો સાધુ વાણ્યો. બીજા જન્મમાં રાજા મોજો થયો. ભગવાન દરેક પરીક્ષા લેવા આવે છે.
એને હરકો હલાવાય નહીં હો.
જણ નો હારો આ લે
હા, એ હલાવાય નહીં.
ભગવાને હતો
હાથ નાખ નહીં કામ
વડાઈ ઊંડો.
અને મોક્ષ પામ્યો હતો. તુમનું નામ ને રાજા હતો.
ગોળી કેટલીક રાખવી, ગેળી કેટલીક રાખવી,
સતી પૂજાનો વ્રત
હા,
પૂછવું પડીએ ને તને.
કરવાથી બીજા જન્મમાં જૈન
ડાયાબિટીસ થઈ જાય પાછી.
સોટલી ખીતો થઈ જાય એવી આ ભગા ચાય વાળાની ચા છે ભાઈ.
મુનિ બન્યો. ગુરુનો માર્ગ બતાવીને પોતે વૈકુંઠમાં ગયો હતો.
ન હાલ્યા
જેથી રેવા કારણે પાંચમા અધ્યાય
જોયો એલા ગ્લાસ
તમારે પણ લગ્ન પ્રસંગમાં કોઈ પણ મોટું કાર્યક્રમ હોય એમાં ચા બનાવવી હોય તો ભગા ચાય વાલા યુટ્યુબમાં સર્ચ કરજો એટલે આવી જાય.
નમસ્કારમ કરોમિ. સત્યનારાયણ દેવ કી જય, ગણપતિ બાપાની જય,
મોતી લેવી તો એના મળશે.
બધું કરે
સીતારામની જય.
મોરું પાણી જો
ના એટલા ખાતર તમારે ઉધડું
કે આઈ નહીં
ખાતર નું ઉધડું ફેરા તમારે કરવા હોય.
મારી ઘેર એવડા જ છે બધા.
તો આ નામ કરજો, બીજું શું આવે?
વાતે છે ને ફોન
હા,
ડોલી ચાય વાલાની તો ખાલી અલગ છે.
એના બે ત્રણ બિઝનેસ ચાલુ છે
હમણાં હમણાં તમે જો ભગા ચાય વાલાની હલાવવાની સ્ટાઇલ છે, જો ચા હલાવે
હલાવાની છે.
હું માને
બે ત્રણ બિઝનેસ બે ત્રણ બિઝનેસ તો એના કે
કેવું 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 સાહેબ,
ભગા ચાય વાલા ડોલી.
કેવું કેવું ડોલી ડોલી સાહેબ વાળાની ટીમ માને
એ લાઈક મળે એટલે વ્યૂ થાય આમાં.
વાત માને
એ તમે ઓલો ઓલા ગોપીઓનું સ્ટોર,
પોતે જાણે દેખાત મારતે
એટલે વાત માને.
એ ગોપીઓનું સ્ટુડિયો ગા કરી દે હો તમે.
શું કરી નાખ્યું ને માથું.
ને તને લાગ્યું? હા, એને થઈ ગયું હોય ને.
કરી સ્ટાઇલ બાકી જો, આ જો આ સ્ટાઇલ છે.
અરે જો આમ પૂછો કરો તો હજી થોડોક હજી હજી હા
જેમ તો ઊંચો નતો જવાય તો ઊંચો નતો
આ ડોલીનું અહીંયા કઈ ના આવે, આ ભગત ચાય વાળા આગળ.
હજી હજી હું છું બરાબર.
જો
બધા ઉભા થઈ ગયા.
નહીં નહીં નહીં, એક ટ્રાય તો કરો. જવા દો, જવા દો ને.
અહીંથી લે કેપ્ચર.
હા, રેડી. ક્યાં રેડી? હાલ હાલ હાલ, જવા દો.
એ મારા
કરો છું.
અહીંથી દેખાય.
પગ પગ આમ રાખો.
તું કહે નળિયા ટાટો લાગતું કરીને કા.
ઓલી સ્ટાઇલ કરું તો ડોલી સ્ટાઇલ ઊંચી થઈ. ઓ ભાઈ,
હજી હું છું, હજી હું છું. હા, જેમ બને હું છું.
આ જો એની સ્ટાઇલ જોઈને તમને
અરે હાલા ઊભા રે, તારે કરવું પડે એમ છે.
દીકરા બધા ઉભા થઈ ગયા ને. ઊભા રે બધા, તારે વાટકો ફેરવો તો હું દુકાને હોય.
કરાય ભાઈ? હે ભાઈ, એવું કરાય નહીં ને.
હમણાં થોડીક વારમાં જ આપણે છે ને ગોપીઓના અવાજમાં સરસ મજાની ધૂન સાંભળવાની છે. અમારા બાપુનગરના છોટા ડોન અને કામળિયા કાદીએથી પધારેલા મહેમાનો પણ છે. આ બાપા સીતારામ પ્રોવિઝન સ્ટોર
બરાબર.
સ્પેશિયલ ભગા ચાય વાળાની ચા જોવા માટે આવ્યા.
આ મહેશભાઈ સપોર્ટ, મહેશભાઈ રાજા
અને જો તમારે શિયાળામાં ભગા ચાય વાળાની ચા પી જાવ ને ભાઈ, તો ચોટલી ઊંચી જ રહે.
ચાય નોંધી જાય ચાય.
આ ડોલી ચા વાળો હે, આ તમારી ત્યાંથી જ શીખો હતો ને ભાઈ? હા, આ ભાઈ આ ડોલી ચા વાળો હે ને અત્યારે જે ચોટલી વાળો, એ આ ભાઈ પાસેથી ચા બનાવવાનું શીખ્યો હતો અને આ ભાઈને ઓડિશાથી ધક્કો મારી દીધો અને અમારા ગુજરાતમાં આવી બિચારા અહીંયા અત્યારે મજૂરી કરે છે.
થોડું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ
ખોટા ખોટા ફાંકા જ મારી
હારવા દે આપણે એમ લાગે નહીં થતો મનો.
આમની પાસે હતી મોટરસાયકલ ને એ બધી બીએમડબલ્યુ હતી, પણ અત્યારે બધું વેચી નાખ્યું છે.
એમનું
મૂકેલ છે લાઈવ. અહીં જોઈ જા, લાઈવ છે એટલે યુટ્યુબ કાલ જોઈ
ચાલુ છે.
તારા મોબાઈલમાં જો
મોબાઈલ ઘેર
તો ફોન કર ભાઈ. લાઈવ પઠાણ ચાલુ છે તો
મારી માહીને કેવું પડ્યું કળક મારી નાખે.
ઘેર જ છે દાદા.
હજી શું કરવા એટલે
હવે વાઈટ તો ઓછો કરીને શું કરવો તારે?
એટલે થાય હજી.
જો
હાલ ને હાલ હાલ બરાબર છે.
છે ને? હવે તો ચેક થઈ ગયું ને તારે.
આ ગોગો જો આમ
આ ડોલી ચા વાળા પછી આ એના ગુરુ છે, આમનું સાચું નામ છે ભગેન્દ્રસિંહ અને ઓડિશાથી આવ્યા છે. અને ડોલી ચા વાળાને આણે આ ભાઈએ શીખવાડ્યું હતું ચા બનાવવાનું. જો આ એની ચા બનાવવાની સ્ટાઇલ.
આપણા એક સબસ્ક્રાઈબર અહીંયા આવી ગયા. આ
અને આ ભાઈને પણ લંડન થી, દુબઈ થી, યુકે થી ફોન આવતા પણ ના પાડી દીધી એને.
લાઈટ મારતી
હવે આપણે ગોપીઓ એ ગીત પણ ચાલુ કરી દીધા, ન્યાય જઈએ.
મારી આખી કેસેટ બનાવી દે.
પણ પેલા જોઈએ આપણે આ ભગેન્દ્રભાઈ ચા વાળા.
આગળ સાયકલ નું એક્સિડન્ટ થઈ ગયું, એનું ઘડીક લઈ આવ્યો. હવે
તમે ઈ બધું રેવા જો, ઓલાને હું લાઈટ નાખી લઈ લે ને ભાઈ, સમજણ કરો તો ખબર પડે.
કડક કરો, કડક.
અને આમાં સ્પેશિયલ ભગેન્દ્રસિંહ તમે બતાવો કઈ ચા વાપરી છે તમે?
એનો પોતાનો મસાલો છે. હાલે હાલે એ એની જાહેરાત પ્રમોશન કરી મેં તુલસી નું.
આ છે એમની આ તુલસી ચા, આ ગુજરાતની ચા છે. અને અમારે ભગેન્દ્ર જે છે એ આ વાપરે છે ચા. ડોલી ચા વાળા પછીનો નંબર આમનો છે. પેલા આમનો જ પેલો હતો, પણ હવે ડોલી આગળ નીકળી ગયો.
એ બોલો બાપા સીતારામની, બોલો ગણપતિ બાપાની.
ઓલા પગલા ભાઈ ગયો એટલે બધાને એ
એ તુલસીના પાના ટૂંકા ગણેશ દેવ, કેળુને પાને પધારો રે.
હા, હવે વાંઝા પરિવારની વહુ જોઈ ગો ચાલુ કર્યું છે કે બે ગયા.
તુલસીના પાના
હવે આપણે આ ગીત ચાલુ થયા છે અહીંયા અમારા કાઠિયાવાડી સ્પેશિયલ ગોપીઓના ગીત,
ગણેશ દેવ, કેળુને પાને પધારો ધીરે. ઉતારાય ઓરડા ગણેશ દેવ, મેળીના મોલે પધારો ધીરે. તુલસીના પાના ટૂંકા ગણેશ દેવ, કેળું નહીં પાને પધારો ધીરે.
ભગાભાઈ ચા વાળા.
દાતણ દાડમાં તમને ગણેશ દેવ, કણેરાની કામે પધારો ધીરે.
હે બકા, તારી ભૂકી નાખજો.
તુલસીના પાના ટૂંકા ગણેશ દેવ, કેળુના પાને પધારો ધીરે. તુલસીના પાના ટૂંકા ગણેશ દેવ, કે કે જોડે ઝાલર
આ ચા તો લાંબી પડી, સ્પેશિયલ બનાવવા માટે વાર લાગે.
આ ચા સ્પેશિયલ ચા છે, સ્પેશિયલ ચા.
ઝુલાનો
અને ડોલીના ગુરુ છે એટલે થોડીક સમય લાગે ચા બનાવતા.
રે, જોડે ઝાલર વાગે
આ જો ભગાભાઈ ચાવલા ની રેસીપી. તમારે ભાઈ ચા બનાવવા હોય તો બોલાવજો ભગાભાઈને, કોન્ટેક્ટ કરજો.
ઓલી ફ્રૂટની પ્રસાદી અપુ આવ્યો છે, ફ્રૂટની પ્રસાદી ન્યા વહી ગયો કે અહીંયા છે? ફ્રૂટની પ્રસાદી ન્યા મૂકી દીધી છે. પણ કયા વેચવાની છે હવે?
હવે ચા પાકી ગઈ લાગે છે. શું ભગાભાઈ, ચા પાકી ગઈ?
બાકી ગયો ભાઈ.
ભગાભાઈ ની ચા તૈયાર થઈ ગઈ અને કેટલીમાં ભરે છે? તમે જે ડોલીને શીખવાડ્યું એ રીતે ચા નાખો. આ ડોલીના ગુરુ છે ભગેન્દ્ર,
આ ડોલીના ગુરુ અને બ્લોગર ના પપ્પા છે. ઓલો હલકો નથી વિડીયો ઇન્સ્ટાગ્રામ માં નથી બનાવતો, અહીંયા ઉપર મેડિયા ઈ જ કરતો હોય વિડીયો બનાવે.
અને આમના છોકરો છે ને ભાઈ, પણ મોટો યુટ્યુબર છે, ઇન્સ્ટાગ્રામમાં ખૂબ બધા એના ફોલોવર્સ છે. હવે ચા તૈયાર થઈ ગઈ. હવે તમને બતાવી દઉં, આપણે ગોપીઓ ગીત ગાઈશ. આ ભગાભાઈ ચા બનાવી છે, થોડોક ચેક કરી લઈએ ટેસ્ટ.
ચા પીવી તારે?
રેડી
એ ભાઈ આ ચાલી ચાલી બોલ દે બધા.
ઓલરેડી
ભાઈ ચા હારી બની છે, બરોબર? કોઈને ઓર્ડર હોય તો કોન્ટેક્ટ કરવાનો, એટલે ભાઈ ભગાભાઈ મકવાણ આવી જાય, બરોબર? જો આ ચા છે,
જો ભગાભાઈ ની ચા ના વખાણ થયા છે ભાઈ, એક નંબર ચા છે.
એક નંબર ચા બની.
હા હા ભાઈ, ચા કેવી સારી બની? રામસિંહભાઈ પણ ચા ના વખાણ કરે છે, એક નંબર ચા. હા ભાઈ, આ ભગાભાઈ જો ડોલીના ગુરુ છે અને એના વખાણ થયા.
બહારના એ બહારના દેશના પણ તપા કોન્ટેક્ટ કરે.
બાર ગામ દેશ થી આવેલા પણ અહીં વખાણ કરે ચા ને. ભાઈ, ભગાભાઈ ની ચા બાકી એક નંબર બની છે અને બધા જ વખાણે છે. હજી આ જો એક વખત પીધો, બીજી વખત એ માંગે છે ચા. આ બે બે વખત ચા પી છે ભગાભાઈ.
વાયા વાયા આમ દે સામે આમ દીધે
તારો યાદી કૃષ્ણ ઘેરે
મારી છે.
સમદના વલોણા કીધા, શેષ નાગના નેત્રા કીધા, દેવકીના સાયા માતા જશોદાને પ્યારા. તારો યાદી કૃષ્ણ ઘેરે ઉતારો યાદી કૃષ્ણ.
તો કેવી લાગી તમને આજની મજા? બન્યા રહેજો, ફરીથી આપણે લાઈવ સાથે જોડાઈશું.
પથ્થરમાંથી નાગ નીકળ્યા, નાગણીઓને દર્શન દીધા.